હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે કાંદા અને લસણની ચટણી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ મીડિયમ સાઇઝના 3 કાંદા લીધા છે, 2 ટમેટાં લીધા છે, લસણની કળી લીધી છે અને 2 મરચાં લીધા છે. આને આપણે સુધારી લઈશું, પછી આપણે આને કટરમાં કાઢી લઈશું. આ મોટા મોટા સુધારી નાખશું અને કટરમાં કાઢવાના છે. કટરમાં આપણે કાંદા અને મરચાં પહેલાં કાઢી લઈશું. આ કાંદા નાખીશું. કાંદા અને મરચાં કટરમાં કાઢી લીધું છે, આને હવે કાઢી લઈશું. જો આ એકદમ ઝીણું થઈ ગયું છે. હા, આને કાઢી લઈશું આપણે એક વાસણમાં. હવે આની અંદર આપણે ટમેટા અને લસણ બંને નાખી દઈશું. આ બંને વસ્તુને પણ કટરમાં કાઢી લઈશું. આ બંને વસ્તુને પણ કટરમાં કાઢી લીધી છે, આને ભેગી નાખી દઈશું. આપણે કઢાઈ મૂકી છે, ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર તેલ નાખીશું. તેલ ગરમ થવા દઈશું. તેલ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે. આને એક ચમચી જીરું નાખીશું. કટરમાં કાઢેલા કાંદા, લસણ અને મરચાં, ટમેટા નાખીશું.
અને આપણે તેલમાં શેડવી નાખીશું. અને છડવા દઈશું તેલમાં. આમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. આમાં અડધી ચમચી હળદરનો પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એક ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું. આને ભેળવી નાખીશું. આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી સડવા દેશું. આવણા હલાવ્યા કરશું એટલે નીચે બેસી ન જાય. આપણું તેલ છૂટું પડી ગયું છે. આમાં ધાણા નાખી અને નીચે ઉતારી લઈશું. આપણા કાંદા લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે, એને હવે આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.